મિત્રો, યુટ્યુબમાં ખોટી મહેનત કરશો નહીં. સૌથી પહેલાં તો યુટ્યુબની પોલિસી જાણો. આજનો વિડીયો સ્પેશિયલ મિત્રો એના માટે છે જે મારા સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબમાં આગળ વધવા માગે છે, તો આ વિડીયો તમે જોજો અને ઘણું બધું તમને જાણવા મળશે. તમે બાળકોના યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી રહ્યા છો તો એને તમારે બંધ કરી દેવાના છે. બીજા નંબરમાં યુટ્યુબનો જે ક્રાઇટેરિયા શું છે એ તમારે જાણવો જરૂરી છે. ત્રીજા નંબરમાં જો તમે સોશિયલ મીડિયામાં આવવા માગો છો અને ફેસ વગરના વિડીયો તમે બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે બેસ્ટ મોટિવેશન તરીકે છે. વિડીયોને એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે અને બેસ્ટ વિડીયો છે આપણો, જેમાં તમને ઘણું બધું મિત્રો શીખવા મળશે કે બાળકોના વિડીયો માટે હું તમને કેમ ના પાડું છું અને જે યુટ્યુબ ક્રાઇટેરિયાની જે પોલિસી છે શું છે અને જે લોકો ફેસ વગરના વિડીયો મતલબ બનાવે છે તો એમના માટે શું પોલિસી લાગુ પડે છે અને હું તમને કેમ ના પાડું છું. તો બેસ્ટ વિડીયો છે મિત્રો, એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. અને તમે પણ મિત્રો છે ને બધું આખું તમારું કેટેગરીની અંદર વિડીયો બનાવવાનું આખું બદલી જ નાખશો આ વિડીયો જોશો એટલે. અને ત્યાં સુધી મિત્રો આપણને વ્યૂઝ પણ વધારે નથી મળવાના, કારણ કે ઘણા લોકો એવા છે મિત્રો કે જે અલગ અલગ કન્ટેન્ટની અંદર વિડીયો અપલોડ કરે છે. મિત્રો એવું નથી, કોઈ પણ એક કન્ટેન્ટ તમારે પકડવાનું છે. કન્ટેન્ટ એટલે જો તમે વ્લોગની શરૂઆત કરો છો તો વ્લોગ જ મૂકવાના છે. યુટ્યુબની અંદર ફેસ મેન વાત તમારું ફેસ, તમે જ્યાંથી શરૂઆત, મારું ફેસ તમને દરેક વિડીયોની અંદર દેખાશે ને તો વિડીયો ચાલશે. આ એક દાખલા તરીકે આપણે એટલા બધા મોટા યુટ્યુબર નથી, પણ એક આપણા ગુજરાતી વન વે ચાલવાવાળી ફૂમતાજી એટલે કે એસબી હિન્દુસ્તાની, તમે એસબી હિન્દુસ્તાનીના કોઈ મેમ્બર મળી જાય અને તમે એમની સાથે એક વિડીયો બનાવશો ને તો તમારો વિડીયો ટ્રેન્ડિંગમાં જતું રહેશે. મતલબ ફેસથી વિડીયો ચાલે છે, તમે એટલું સમજી લેજો એમના ફેસથી. એટલે તમારું પણ મિત્રો ફેસથી જેટલા વિડીયો તમે બનાવો ને એ તમારા ખુદના ફેસ તરીકે બનાવો અને જેની અંદર તમારું ફેસ દેખાડો. બસ ડાયરેક્ટલી આવા વિડીયો આવી રીતે દેખાડો ખરી, પણ એની અંદર વોઇસ ઉમેરે અને તમારું ખુદનું કન્ટેન્ટ રાખો. આખો વિડીયો જુઓ, તમને બહુ મજા આવશે મિત્રો. મિત્રો તમે સોશિયલ મીડિયામાં આવવા માગો છો એટલે કે યુટ્યુબમાં આવવા માગો છો તો એનો મતલબ એમ નથી કે તમે યુટ્યુબની અંદર આડેધડ વિડીયો નાખો. તમને વ્યૂઝ ના મળવાનું કારણ મોટા મોટું એ છે મિત્રો કે તમે છે ને તમારું મનપસંદ એટલે કે તમને જે ગમતું હોય ને એ ટાઈપના અલગ અલગ કન્ટેન્ટ નાખો છો. તો આ વિડીયો ની અંદર તમને એટલું બધું બેસ્ટ મોટિવેશન મિત્રો મળશે કે તમે મિત્રો છે ને એક નવી શરૂઆત કરશો યુટ્યુબની અંદર અને તમને વ્યૂઝ પણ સારા મળશે. તો ઘણા લોકો યુટ્યુબની અંદર મિત્રો આવવા માંગતા હોય છે, પણ કહેવાનો મતલબ કે એમના જે કન્ટેન્ટ છે ને, મેન વાત તો કન્ટેન્ટ છે કે તમે કોઈ પણ જગ્યાએ ગયા અને વિડીયો ઉતારી લીધી, ઘરે બેઠા હોય અને વિડીયો ઉતારી લીધી, ચલો આજે મોબાઈલનું કંઈક સેટન છે વિડીયો ઉતારી લીધી, કાંઈ બીજું કામ કરતા હોય ચલો વિડીયો ઉતારી લીધી, કોઈ ડ્રાઇવિંગ કરતા હોય વિડીયો ઉતારી લીધી. મિત્રો એવું નથી, મેન વાત છે કન્ટેન્ટ. અને સોશિયલ મીડિયા એટલે તમને એક વાત કરી દઉં કે સોશિયલ મીડિયામાં આવવું કેટલું જરૂરી છે એ તમને કહું. સોશિયલ મીડિયાની અંદર મેન પોઈન્ટ તો એ છે કે તમે સોશિયલ મીડિયાની અંદર યુટ્યુબની અંદર ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જે એવા વિડીયો બનાવે છે કે જે ફેસ એટલે કે ફેસ વગરના સ્ટોરીવાળા અથવા શોર્ટ વિડીયો કે અથવા આ ટાઈપના વિડીયો છે, પણ જેની અંદર એ લોકો વોઇસ ઉમેરતા હોય છે કે ચલો આ ભાઈ મારા એરંડા છે, આ મારું ખેતર છે, જેમાં એમના વિડીયો પણ નથી હોતા, એ ખુદ દેખાતા નથી, એમના ફેસ પણ દેખાતા નથી. તો એમના માટે મિત્રો આ ખાસ જરૂરી છે. એનો ક્રાઇટેરિયા તમને કહું કે યુટ્યુબની અંદર જે ક્રાઇટેરિયા તો બરોબર છે, પણ એની પોલિસી પણ જાણવી જરૂરી છે. બહુ સરસ વિડીયો છે મિત્રો, જે પણ લોકો યુટ્યુબની અંદર વિડીયો બનાવતા હોય એમના માટે આ બેસ્ટ વિડીયો છે. હવે મેન પોઈન્ટ તો મિત્રો કે યુટ્યુબની અંદર ઘણા બધા લોકોને કમ્યુનિટી સ્ટ્રાઇક મળી હશે, જે બાળ સુરક્ષા માટે થઈને જે ચિલ્ડ પોલિસીસ બાળ સુરક્ષા માટે લાગુ પડે છે. એ કઈ રીતે પડે છે એ તમને કહું કે યુટ્યુબની અંદર છે ને નાના બાળકોને યુટ્યુબની અંદર વિડીયો બનાવવા ઉપર પરમિશન નથી. જો તમે બાળકનો કોઈ વિડીયો અપલોડ કરી દો છો ને એને થોડું પણ ફેરફાર કે એવું કન્ટેન્ટ દેખાય છે તો એ યુટ્યુબમાંથી વિડીયો ડિલીટ કરવામાં આવે છે. અને આવી ભૂલો તમે ત્રણ વખત કરો ને તો તમને કમ્યુનિટી સ્ટ્રાઇક પણ મિત્રો યુટ્યુબની અંદર મળી જાય છે. એટલે જે તમે એકલા બાળકોના વિડીયો બનાવતા હોય તો એમના માટે મિત્રો આ બહુ જરૂરી છે. તમને કદાચ એવું લાગતું હશે કે આ એક ફેક વિડીયો બનાવ્યો છે, નહીં મિત્રો, જે મારા અનુભવ છે અને જે મારી પાસે ચેનલો છે અને જે હું જોઉં છું ને જેનું ચેનલોના મેં કામ કર્યા છે, એટલે આ મારો ખુદનો અનુભવ છે કે જે પણ, અને તમારે કદાચ આવી પ્રોબ્લેમ બની પણ હશે કે જે લોકો બાળકોના યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરતા હશે તો એ લોકોને પ્રોબ્લેમ આવતી હશે. અને જે લોકો ફેસ વગરના, એટલે કે દાખલા તરીકે આવી રીતે જો કે ભાઈ આ એરંડા છે મારા હારે, અને જે લોકો ફેસ નથી દેખાડતા એમના માટે આ વિડીયો જરૂરી છે કે તમે ફેસ દેખાડો. જ્યાં સુધી તમે ફેસ નથી દેખાડતા તમારું કોઈ વેલ્યુ છે જ નહીં. એનું કારણ એ છે કે હા, તમારી એક છે કે તમને પૈસા મળતા હશે, યુટ્યુબની અંદર બહુ સારી અર્નિંગ કરતા હશો બે ધડકથી, ભગવાને તમને ખૂબ સારા સબસ્ક્રાઈબ આપે છે, યુટ્યુબની અંદર બહુ સારી અર્નિંગ થતી હશે, પણ તમને એક વાત કહી દઉં કે તમે કોઈ પણ જગ્યાએ બહાર નીકળો તો તમને કોઈ ઓળખે નહીં. હવે કેમ ના ઓળખે એ તમને કહી દઉં. દાખલા તરીકે હું ફેસવાળા વિડીયો બનાવશું, ચલો હું તમારા ગામની અંદર આવીશ તો તમે મને ઓળખશો કે નહીં? સો ટકા ઓળખતા હશો. અને કદાચ તમે આવી રીતે વિડીયો બનાવતા હશો, આવી રીતે વોઇસ ઉમરતા હશો તો તમે મને કઈ રીતે ઓળખશો? મતલબ હું એ ટાઈપના વિડીયો બનાવતો હોઉં. એટલે ફેસવાળો વિડીયો બનાવવો બહુ જરૂરી છે. અને ઘણા લોકો એવું કહેશે કે વ્લોગ આપણે વિડીયો જે બનાવીએ તો આખો દિવસ શું એકનો એક વિડીયો બનાવીએ, તો ટાઈમ અમુક વખત મળતો નથી. તો હવે એક જો અહીંયા એક નાનકડો કટ, એક ફોન આવી ગયો છે, પણ ફોન અત્યારે હાલની અંદર આપણે નથી ઉપાડવાનો, કારણ કે ઓલરેડી ફોન તો મિત્રો ઘણા બધા લોકોના આવે જ કરતા હોય છે, પણ હું ખાસ વાત નથી કરતો. તો વ્લોગ વિડીયો બનાવવા માટે દસ મિનિટ કાફી છે. આની પહેલાં આપણે ગઈકાલની વિડીયો અપલોડ કરી હતી, એ વિડીયો માત્ર મેં દસ મિનિટની અંદર શૂટિંગ કરી હતી અને દસ મિનિટ એને એડિટ કરતા થયો હતો. તો ઘણા લોકોની એ પણ કોમેન્ટ છે કે રમેશભાઈ એડિટિંગ કઈ રીતે કરો? તો નેક્સ્ટ વિડીયો આપણે બનાવવાની પૂરી કોશિશ કરીશું કે આપણે કયા એપ્લિકેશનની અંદર એડિટ કરીએ વિડીયો, વિડીયોનું શૂટિંગ કઈ રીતે કરવાનું છે, તો એ તમને થોડુંક શીખવાડ. દાખલા તરીકે તમે અહીંયા થોડોક એક કટ લીધો છે, તો અહીંયા તમારે એક દોઢ મિનિટનો કટ લેવાનો છે આવી રીતે કેમેરો ફેરવીને, બરાબર છે. ત્યાર પછી આ જગ્યાએથી આપણે થોડી જગ્યા ચેન્જ કરી, એટલે કે આવી રીતે કેમેરો તમારે ફેરવી દેવાનો છે. જો પછી તમારે થોડુંક રિયાલિટી બતાવવાનું છે, તમે આ જગ્યાએ આવેલા છે, કોઈ પણ મંદિર હોય, કોઈ ધાર્મિક સ્થળ હોય, કોઈ ફરવા ગયા હોય, કોઈ લોકેશન, કોઈ સિટી હોય, તો આવી રીતે તમારે એને આ રીતે દેખાડી દેવાનું છે. ત્યાર પછી ફરીવાર આપણું લોકેશન દેખાડી દેવાનું છે. આવી રીતે તમારે અલગ અલગ કટ મિત્રો ઉતારવાના છે. બધા કટ તમારે છે ને ભેગા કરી દેવાના છે અને ભલે કટને છે ને આઠથી દસ મિનિટના વિડીયો થાય ને એ રીતના તમારે આવી રીતે બધા કટ ઉતારી લેવાના છે અલગ અલગ. તો આ તમારો છે ને દસ મિનિટની અંદર મિત્રો વિડીયો બની જશે, બસ એને એડિટ કરવાનો હોય છે. તો મેં વાત કરી હતી સોશિયલ મીડિયાની પોલિસીની. ક્રાઇટેરિયા યુટ્યુબનો છે મિત્રો ચાર હજાર વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબ, અને એના માટે ઓરિજિનલ કન્ટેન્ટ. બીજા નંબરમાં કે ચાર હજાર વોચ ટાઈમને સબસ્ક્રાઈબ તમારા બની ગયા છે અને તોય તમને જો મોનોટાઇઝેશન માટે એપ્લાયનું ઓપ્શન નથી આવતું, તો એનો મતલબ એમ છે કે તમને કોઈ કમ્યુનિટી સ્ટ્રાઇક મળેલી હોય છે. હવે કમ્યુનિટી સ્ટ્રાઇક આપણને મળી છે તો કમ્યુનિટી સ્ટ્રાઇક આપણે કઈ રીતે ચેક કરવાની છે? તો જ્યાં તમને એપ્લાય કરવાનું મિત્રો ઓપ્શન આવે છે, ત્યાં અપ્લાય કરવાનું જે ઓપ્શન એના થોડા જ ઉપર એક ઓપ્શન હશે, ત્યાં કમ્યુનિટી સ્ટ્રાઇકનું એક ઓપ્શન દેખાતું હશે, અથવા ટુ સ્ટેપ વેરિફિકેશન બાકી હોય તો પણ તમને એપ્લાય કરવાનું મિત્રો ઓપ્શન મળતું નથી. તો યુટ્યુબની અંદર ઘણા બધા એવા મિત્રો સબસ્ક્રાઈબ મિત્રો છે જે ફેસ વગરના વિડીયો બનાવે છે અને જે માત્ર બાળકોના જ વિડીયો બનાવે છે. એમના માટે આપણો આ વિડીયો ખાસ જરૂરી છે કે માત્ર બાળકોના જ વિડીયો મિત્રો અપલોડ ના કરશો. ગમે ત્યારે બાળ સુરક્ષાની કમ્યુનિટી સ્ટ્રાઇક તમને લાગી શકે છે, એ વિડીયો તમારો ડિલીટ કરવામાં આવશે. અને બને ત્યાં સુધી ફેસવાળો વિડીયો બનાવજો મિત્રો. જો તમારો ફેસવાળો વિડીયો હશે, તમારી ખુદની એક ઓળખાણ બનશે. અને બીજું કે જ્યારે વેરિફિકેશન આવે છે, આઈડેન્ટિટી વેરિફિકેશન, ફેસ વેરિફિકેશન, ત્યારે તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને જો તમે કદાચ ફેસ વગરનો વિડીયો તમે બનાવતા હશો તો તમારે ફેસ વેરિફિકેશનમાં પ્રોબ્લેમ સો ટકા આવવાનો છે. હવે આજનો વિડીયો મેં જો ખાલી પાંચ મિનિટ તો ઓલરેડી એક ધારે મેં વિડીયો ચાલુ જ રાખ્યો છે. અત્યારે જો થોડોક તડકો, હું અહીંયા ભલે થોડોક છાંયો હતો તો અહીંયા આપણી વાડી એક વખત વાડીની ઝલક લગાવી લો, કારણ કે આવતીકાલે છે ને આ બધું આની અંદર છે ને ટ્રેક્ટરનું કામ છે આખો દિવસ મારે, એટલે હું એનો પણ વિડીયો બનાવવાનો છું. કાલે તો આખી આપણી હાલત બગડી જવાની છે, કારણ કે ખાતરની પ્રોબ્લેમ હતી એટલે ખાતર આજે લઈ આવ્યા છે, પંદરથી વીસ પચીસ થેલા આવી ગયા છે ખાતરના. અને એ ખાતર બધું આની અંદર આપણે કાલે ટ્રેક્ટર આવવાનું છે. બધા એરંડાની અંદર જે આપણે ખાતર ભેરવાનું હોય, વાવવાનું હોય એ આપણે ફેરવી દઈએ અને આની ચરા પાડી એટલે કે પાડી પીત બાંધી દેવાનું, એટલે આ એરંડાનું કામ ફિનિશ થઈ જાય. તો આની અંદર વધારે ખડ નથી, આટલામાં છે ને મેં કટર મારેલું હતું ને એટલે એનું ખડ થોડુંક ઉગ્યું છે, કારણ કે આ એરંડા અલગ છે અને જે આપણા બીજા એરંડા છે એમાં છે ને આખું ટ્રેક્ટરનો ગાળો, એટલે કે આખું ટ્રેક્ટર ચાલે એની અંદર. અને આ થોડોક ગાળો મેં છે ને અલગ રાખ્યો, તમે જુઓ આની અંદર તો આનો કંઈ ઓછો છે, કારણ કે આની અંદર છે ને ખાતર થોડુંક ઓછું ભરેલું છે. અને જે પેલું ખેતર છે એમાં મેં છે ને આખું ટ્રેક્ટર વચ્ચે ચાલે ને એટલી મેં અહીંયા ગાળો રાખેલો છે. જેવી રીતે આ મારા એરંડા છે, જો આ એક આખું ટ્રેક્ટરના ગાળો છે આની અંદર, આ એ બધા અલગ છે, જુઓ તમે. તો આ રીતે છે. અને કાલે આવતીકાલે એટલે કે બધું કામ છે ને મારે આનું જ છે. કાલે આખો દી ટ્રેક્ટરનું જ કામ છે, ખાતર પહેરવાનું, કોઈ આની અંદર પાળીઓ નખાવાની છે અને બધું કામ કમ્પ્લીટ થઈ જાય. હમણાં બે દિવસથી વરસાદ બંધ છે તો કીધું આ કામ થઈ જાય. તો જુઓ મિત્રો, આ બાજુ કપાસ પણ છે. તો હવે વધારે આપણે વાત નહીં કરીએ, કાલે ફરીવાર આપણે મળીશું અને ફરીવાર કંઈક નવું મોટિવેશન તમારા માટે લઈને આવીશું. તો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા બધા વિડીયો વિશેની મોટિવેશન તરીકે તમને ઘણું બધું શીખવા મળશે આપણી આ ચેનલમાંથી. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આપણી.